દરમિયાન જે આગલી બોડી હતી બે હજાર પંદર સોળમાં એને આ દુકાનો અમે તો એનો ભરો વસૂલ કરતા હતા ભારે બધી દુકાનો આપેલી હતી એના પછી અમ અસામાજિક તત્વોએ અરજી કરેલી ડેપ્યુટી કલેક્ટરમાં કે આ હેતુ ફેલ છે એટલે કલેક્ટરે અમને મામલતદારે ફરિયાદથી અમને નોટિસ આપેલ ડેપ્યુટી કલેક્ટરમાં ટેસ્ટ ચાલે અમે જવાબ આપેલ કે ભાઈ સેવન્ટી નાઇનની કલમનો આમાં ઉપયોગ થતો નથી અને આ અમે વટકની મિત્ર છે અને અમે આની ટોટલી આવક જબરસ્તાનમાં વપરાય છે અને કબ્રસ્તાનની અંદર ટોટલી આવક આની વપરાય છે તબ્રદ ઉપયોગ ઓડિટમાં પણ આ અમે બતાવીએ છીએ અને મામલબ ડેપીટી કલેક્ટર સાહેબ એવું બબેડ આવ્યો તો ત્યાં સુધી રેગ્યુલર ના થાય ત્યાં સુધી આ દુકાનને સાત દિવસ પણ ટાઈમ આપીએ છીએ અને રેગ્યુલાઇઝન કરવામાં તમે કલેક્ટર અમે કલેક્ટરમાં આમાં આ બાબતમાં ફિલ્ટ કરી દીધી છે ને ઇન્શા અલ્લાહ મહિના દોઢ મહિનામાં આ સીલ કેટલી કેટલી દુકાનમાં સીલ મારવામાં આવી સાત દુકાન અને અત્યારે ભાડું તમે વસૂલ કરો કે અગાઉની બોડી કરતી તમે અત્યારે કરો ભાડું વસૂલ

એટલે આનો કબ્રસ્તાન આવક માટે અગાઉની બોડી જે બે હજાર પંદર સોળમાં બોડી હતી એને આ બધું દુકાનો બનાવેલ અને સંસ્થાની આવક માટે કરેલ છે દુકાનો ભાડામાં આપવામાં આવી છે કે ડિપોઝિટમાં દુકાનો ભાડામાં જ આપવામાં આવી છે ને એ બધું વધારે ખબર તો આટલી બોડી ને મને અમને તો અહીંયા કોઈ ડિપોઝિટની કોઈની ફોચ નથી તમારા કરારમાં ડિપોઝિટ તમે લેતા નથી સંસ્થા લઈ ન શકે ડિપોઝિટ હા ડોનેશન અલગ લઈ શકીએ એટલે તમારા કરાર શું લખેલું હોય તળાણ અંદર તો કાઈ નહીં અગિયાર મહિનાના ભાડામાં લખેલી છે દુકાનનો એટલો મહિનાનો ભાડામાં આ દુકાનમાં લખેલી છે કેટલો ભાડો ઓછું કરવામાં આવે ચાર દુકાનનો હતી એ તો ટેક્ટર મારાની ખાલી કરી છે જાન્યુઆરીમાં જ ને આ ત્રણ રૂપિયા